બનાસકાંઠા જિલ્લાના ભાભર ખાતે આજે ખોડીયાર આઠમને લઈને ખોડીયાર માતાજીના મંદિરે દર્શન કરવા ભક્તો ઉમટી પડ્યા જોવા મળ્યા હતા. જેમાં આજ રોજ ખોડીયાર આઠમને લઈને સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં આવેલા ખોડીયાર માતાજીના મંદિરોમાં ભાવિકોના જય ઘોષ સાથે મંદિરો ગાજી ઉઠ્યા હતા. જેમાં ભાભર રાધનપુર નેશનલ હાઈવે ઉપર આવેલા ખોડીયાર માતાજીના મંદિર ખાતે ભાભર નગરજનો દર્શન કરવા માટે મોટી સંખ્યામાં ઉમટી પડ્યા જોવા મળ્યા હતા. જેમાં દર વર્ષે ખોડીયાર માતાજીના મંદિરે ભાભર ખાતે ખોડીયાર ગ્રુપ ભાભર દ્વારા સુંદર આયોજન કરવામાં આવે છે. જેમાં આજે ખોડીયાર આઠમને લઈને ભાવિકો દર્શન કરવા ઉમટી પડ્યા હતા. જેમાં નાના બાળકોએ માતાજીના પ્રાંગણમાં બગીચામાં આવેલા વિવિધ પ્રકારના રમકડા સાથે રમીને આનંદ માણ્યો હતો. જેમાં દર્શન કરવા આવેલા લોકોએ ખોડીયાર માતાજીના જય જયકાર કરતા ભાભર ખોડીયાર મંદિર ગાજી ઉઠ્યું હતું. જેમાં આજે પૂરો દિવસ ખોડીયાર માતાજીના મંદિરે દર્શનાર્થીઓની મોટી સંખ્યામાં ભીડ રહી હતી. જેમાં મા ખોડિયારના ખોળે શીશ નમાવીને તમામે ધન્યતા અનુભવી હતી. જેમાં ખોડીયાર ગ્રુપ અને ખોડીયાર ગ્રુપના મેઇન મેમ્બર હીરાબા ઉર્ફે હિતેશભાઈ ઠક્કર દ્વારા માતાજીના મંદિરે પ્રસાદ તેમજ અન્ય સુવિધાઓ પૂરી કરીને ખોડીયાર આઠમની ઉજવણી કરી હતી. બ્યુરો રિપોર્ટ, બનાસની અસ્મિતા, ભાભર સુઈગામ, બનાસકાંઠા.
મહાસુદ આઠમ એટલે ખોડિયાર માતાની જન્મ જયંતિ. ખોડિયાર માતાનું એ ભાભર રાધનપુર રોડ ઉપર ભવ્ય મંદિર આવેલું છે. એનું આયોજન શ્રી હીરાબા ઠક્કર એટલે હિતેશભાઈ ઠક્કર ખોડિયાર ગ્રુપ, ખોડલ ગ્રુપ વતી કરે છે આ બધું. અને દર વર્ષે આ દિવસે આખો દિવસ મેળા જેવું આયોજન હોય છે. દરેક બાળકોને, આવનાર બધાને પ્રસાદ, સાંજે ભોજન પ્રસાદ એવું બધું રાખવામાં આવે છે. આમ તો દર આઠમે પણ અહીંયા દર સાલ પ્રોગ્રામ હોય છે. માતાજી એમની સૌ મનોકામના પૂર્ણ કરે. બોલો ખોડિયાર માત કી જય!
માત કી જય! બહુ આનંદ સાથે જણાવવાનું કે અહીંયા અમારા ખોડિયાર મંદિર ભાભરે દર આઠમે ભવ્ય અને ભવ્ય સુંદર મજાનું આયોજન અમારા ભાઈ શ્રી હિતેશભાઈ ઠક્કર ઉર્ફે હીરાબા કરે છે. અહીંયા બાળકોને ગરમા ગરમ નાસ્તો તથા ગરમા ગરમ અહીંયા ભક્તોને પ્રસાદી, બટાકાવાળા, ગોટા, ટીકડી અને આજે સાંજે ખોડિયાર મંદિરે ભવ્ય દાળ બાટીનું આયોજન કરેલ છે. અને અમારા ખોડલ ગ્રુપના અમારા વરિષ્ઠ ભાઈ શ્રી હિતેશભાઈ ઠક્કર અને હીરાબા ઉર્ફે હીરાબા સરસ મજાનું આયોજન કરે છે અને અમને ખોડલ ગ્રુપના દરેક ભાઈઓને માર્ગદર્શન પૂરું પાડે છે અને ખોડલ ગ્રુપના દરેક યુવાનો ખભેથી ખભે મિલાવી અને સુંદર મજાનું કાર્ય કરે છે. અને આ સુંદર કાર્યથી ભાભરનગર બહુ બહુ અને ખૂબ જ આનંદની અનુભૂતિ અનુભવે છે. બોલો શ્રી ખોડલ માત કી જય.